ધરમપુર તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. સભાને અંતે રાષ્ટ્રીય ગીત ગાઈને સભા પૂર્ણ કરવામાં આવી, જેમાં વિવિધ પ્રશ્નોનું નિરાકરણ અંગે રજૂઆત કરવામાં આવી હતી. જેમ કે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થઈ શકે એ માટે ખાનગી અને ઇમરજન્સી શાખાઓ સિવાય સરકારી કચેરીઓ, કંપનીઓ, સંસ્થાઓના કર્મચારીઓ માટે રજા કરવા બાબતનો ઠરાવ, આદિમ જૂથના બાકી રહી ગયેલા આવાસનો તાત્કાલિક સર્વે કરી આવાસ ફાળવવામાં આવે. વાપીથી શામળાજી નેશનલ 56 રોડ જેવા કરવડથી ખાનપુર સુધી 22 કરોડ 5 લાખનો રોડ બનાવવામાં આવ્યો હતો, ત્યારે પણ લેખિતમાં ફરિયાદ કરી હતી કે રોડમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને આ રોડ પણ ધરમપુર બિરસા મુંડા સર્કલથી આગળ કરંજવેરી માન નદીના પુલ પાસે ત્રણ રસ્તા કાંગવી ફાટક, આંબા ફાટક પાસે ખાડામાં અકસ્માતના અનેક બનાવો બન્યા છે, જેથી આ ખાડાઓનું પ્રોપર નિરાકરણ બાબતે કાર્યપાલક ઇજનેરશ્રીને જાણ કરવામાં આવે. તેમજ ભેંસધરા ગામની પ્રાથમિક શાળામાં મંદબુદ્ધિના બાળકને શિક્ષક દ્વારા મારવામાં આવેલ હતો, એના પર શું કાર્યવાહી કરી જેવી અનેક બાબતોની રજૂઆત કરવામાં આવી હતી.
શિક્ષકોને તો જાહેર રજા છે જ, પરંતુ બીજા જે વિભાગો છે એમને બી મળવી જોઈએ. પછી સાહેબ, બીજો એક પ્રશ્ન છે કે ધરમપુર તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવે છે, જ્યાં આદિવાસી વિસ્તારના બાળકોને શિક્ષણની ખૂબ જરૂરિયાત હોય, જેથી ધરમપુર તાલુકાના શિક્ષકોને શિક્ષણ સિવાય જેવી કે વસ્તી ગણતરી, સરકારી પ્રોગ્રામોમાં ભીડ લઈ જવી, ગરીબ કલ્યાણ મેળામાં કોઈ નેતા આવે ત્યારે ચૂંટણીના કામે ચૂંટણી કાર્ડ બનાવવાની કામગીરી બીએલઓમાં જોડી દેવામાં આવે છે. જેથી આ તમામ પ્રવૃત્તિઓથી અળગા રાખી ફક્ત શિક્ષણ પર જ મહત્ત્વ આપવામાં આવે એ બાબતે ઠરાવ કરી શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવે એ મારી વિનંતી છે. સાથે સાહેબ, જે આદિવાસી સમાજના જે આદિમ જૂથમાં આવાસો ફાળવવામાં આવ્યા છે તે ઘણા જરૂરિયાતવાળા લોકો બાકી રહી ગયા છે, તો જેવું ચાલુ થાય ઓનલાઈન પોર્ટલ તો તાત્કાલિક એમનું સર્વે કરી અને એમને મહત્ત્વ આપી અને આવાસ ફાળવવામાં આવે. શામળાજી નેશનલ 56 છે, કરવડથી ખાનપુર સુધી ગયા વર્ષે 22.5 કરોડ રૂપિયા મંજૂર થયેલા અને એ બનાવવામાં આવેલો ત્યારે પણ અમે લેખિતમાં પ્રાંત સાહેબને બી જાણ કરેલી, કલેક્ટર સાહેબને બી જાણ કરેલી અને આપણી તાલુકા પંચાયતમાં બી જાણ કરેલી કે રસ્તાનું કામ બોગસ થયું છે. અને આ વખતે પણ અહીંયા બિરસા મુંડા સર્કલથી કરણવીર પછી આંબા ત્યાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને સાહેબ, 3થી 4 અકસ્માતો. સાહેબ, જે આદિવાસી સમાજના જે આદિમ જૂથમાં આવાસો ફાળવવામાં આવ્યા છે તે ઘણા જરૂરિયાતવાળા લોકો બાકી રહી ગયા છે, તો જેવું ચાલુ થાય ઓનલાઈન પોર્ટલ તો તાત્કાલિક એમનું સર્વે કરી અને એમને મહત્ત્વ આપી અને આવાસ ફાળવવામાં આવે.